એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. નવરાત્રી પર ગરબા આયોજનને લઈને રાજકોટ મહાપાલિકાએ એડવાઇઝરી જારી કરી છે. ગરબા આયોજકો માટે ખાસ ત્રીસ નિયમોની એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે. ટીઆરપી મોલની જે ઘટના થઈ હતી તેને લઈને હવે મહાપાલિકાના ફાયર વિભાગ દ્વારા ત્રીસ નિયમો જાહેર કરાયા છે. ગરબા આયોજકો માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. બે એક્ઝિટ ગેટ ફરજિયાત રાખવાના રહેશે તેવો ઉલ્લેખ કરાયો છે. તો ગ્રાઉન્ડમાં ધૂમ્રપાનની સખત મનાઈ ફરમાવવામાં આવી છે. અનેક બાબતોનો ઉલ્લેખ કરાયો છે એડવાઇઝરીમાં. ખુલ્લા વીજ વાયરો ન રાખવા કડક સૂચના આપવામાં આવી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, જે ટીઆરપી મોલની જે ઘટના બની હતી ત્યારબાદ હવે નવરાત્રીને લઈને પણ તંત્ર હવે પૂરેપૂરી ધ્યાન રાખવા માંગે છે, એડવાઇઝરી જારી કરવામાં આવી છે, શું વિગતો મળી રહી છે?
જે આપને જણાવી દઉં કે Rajkot ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો અને ત્યારબાદ જે કડક જે પગલાં લેવાની જે કડક નિયમો છે તે સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે રાજકોટમાં ત્રીસ જેટલા જે નિયમો છે તેનું જે પાલન નવરાત્રી જે અર્વાચીન ગરબાઓ છે તે તેમના જે આયોજકો છે તેમને કરવા કરવું જરૂરી છે. તો વાત કરવામાં આવે તો તેમાં જે સ્મોકિંગ ન કરવું સહિત જે ફાયર બ્રિગેડની ગાડી છે તે અંદર સુધી જઈ શકે તેવા નિયમોનું પાલન કરવાની વાત છે. તો બીજી તરફ વરસાદ ક્યાંક ને ક્યાંક વિઘ્ન બનીને આવી શકે છે નવરાત્રીમાં, તેવી ક્યાંક ને ક્યાંક હવામાન વિભાગ દ્વારા આગાહી છે તે કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે આયોજકો છે, આપણે તેમની જોડે વાત કરશું કે કઈ પ્રકારનું આયોજન છે તે તેમના દ્વારા કરવામાં આવશે, કારણ કે પાંચ તારીખ સુધી જે વરસાદની આગાહી છે તે દેવામાં આવી છે. વરસાદને લઈને આપની શું તૈયારી?
એમાં એવું છે, આજનું જે આયોજન હતું અઠ્યાવીસ સપ્ટેમ્બરનું અમારું પટેલ ગરબા ક્લાસીસનું welcome નવરાત્રીનું, એ અમે કેન્સલ રાખેલ છે, કેમ કે વરસાદનું વાતાવરણ છે. કાલ પરમદી પણ વરસાદ એટલો પડ્યો છે, અત્યારે પણ વાતાવરણ વરસાદનું છે અને બપોર પછી પણ વરસાદની આગાહી છે. તો અમે ધ્યાન રાખી છીએ, આજે કેન્સલ રાખ્યું છે અને નવરાત્રીમાં અમે એવી આશા કરી છે કે વરસાદ ન આવે અને ખેલૈયાઓને નવરાત્રી રમવાનો આનંદ પૂરેપૂરો મળે.
તો વરસાદ આવશે તો શું?
પછી આ તો કુદરત છે, એ તો આવે, એમાં તો આપણું ન ચાલે. પણ આ તો ખરેખર આપણે માતાજી પાસે એવી આશા રાખીએ કે વરસાદ ન આવે અથવા તો ખેલૈયાઓને ન નડે એવો આવે, ઝીણો ઝીણો વરસાદ આવે તો નડશે નહીં.
હું આપને પૂછવા માંગીશ, આ જે નિયમો જાહેર કરવામાં આવ્યા છે તેને લઈને આપ શું કહેશો?
ધ્યાન રાખ, ધ્યાન રાખજો, ધ્યાન રાખ.
તમે શું કહેશો, નિયમોનો જે ત્રીસ જેટલા નિયમો છે તે જાહેર કરવામાં આવ્યો છે મહાનગરપાલિકા દ્વારા?
અમે અમારા ગ્રાઉન્ડની અંદર ફાયર સેફ્ટી થી લઈને સરકારના જે કાંઈ પણ નિયમો આવેલા છે એનું પૂરેપૂરું પાલન કરવાના છીએ, કરીએ છીએ અને કાયમ કરતા રહેશું. નિયમબદ્ધતાથી જ આપણું આયોજન ચાલે છે અને એ જ રીતે ચાલશે. વરસાદ નહીં આવે તો ખૂબ મજા આવશે બધાને.
ચોક્કસથી વરસાદ ન આવે તેવી ક્યાંક ને ક્યાંક આયોજકો છે તે આશા રાખી રહ્યા છે. તો બીજી તરફ હું આપને ગ્રાઉન્ડના દ્રશ્યો પણ દેખાડવા માંગીશ કે ગઈકાલે જે વરસાદ આવ્યો, આશરે જો વાત કરવામાં આવે તો એક ઇંચ જેટલો અંદાજિત વરસાદ છે તે આવ્યો છે અને તેના કારણે આ ગ્રાઉન્ડની હાલત છે તે પણ જોઈ શકાય છે. તે વન ડે નું નવરાત્રીનું જે એક દિવસનું નવરાત્રી પહેલા જે આયોજન કરવામાં આવે છે તે પણ રદ છે તે કરી નાખવામાં આવ્યું છે આજનું, કારણ કે આજે પણ આગાહી છે કે ધોધમાર વરસાદ છે તે બપોર બાદ આવી શકે છે. ત્યારે જે આ કીચડ સહિતની જે વસ્તુ છે આપ જોઈ શકો છો કે કાદવ અને તેવું ક્યાંક ને ક્યાંક વરસાદના પાણીના કારણે ગ્રાઉન્ડ છે તે બગડી ગયું છે. જે ખેલૈયાઓ છે તે મન મૂકીને રમી ન શકે તે પ્રકારે જે પાણી છે જે વરસ્યું છે. એટલે ચોક્કસપણે નવરાત્રીમાં ક્યાંક ને ક્યાંક વરસાદ છે તે પણ વિઘ્ન બનશે અને ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ જે નિયમો છે તે જાહેર કરવામાં આવ્યા છે તેને પણ આયોજકોએ અનુસરવું પડશે. જી.
જી જી આભાર લકીરાજ, સમગ્ર માહિતી આપવા.